હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024, std 9 sanskrit, સમય 2 કલાક, કુલ ગુણ 50 ગુણના પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એવી માંગ છે કે સર, પેપર સેટ સોલ્યુશનવાળા જે તમે આપો છો એ તૈયારી માટે અમને ક્યાંથી મળશે? તો ભાઈ મળી જશે ભાઈ, તમને મેં જણાવ્યા છે તો મળી જશે. ક્યાંથી મળશે હમણાં જણાવો. ચાલો પહેલા ભણીએ થોડું. વિભાગ એ ગદ્ય વિભાગ. તમારે અહીંયા નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. તો આપણે અનુવાદ ડાયરેક્ટ જોઈએ. હવે એકવાર સવારના સમયે તે કાગડાએ બીજા યમરાજની જેમ ફરતા એક પારધીને જોયો. તેને જોઈને તેણે વિચાર્યું, આજે સવારમાં જ મને અશુભ દર્શન થયું, મને ખબર નથી કે તે ન ઈચ્છેલું શું દેખાડશે. એમ વિચારીને કે તે વ્યગ્ન થઈ ગયો. હવે વિદ્યાર્થી મિત્રો, આ નવા માળખા પ્રમાણેનું પેપર છે સંપૂર્ણ, બરાબર. હવે તમારે અથવામાં છે એટલે બેમાંથી તમારે કોઈ પણ એક લખવાનું થશે. શું લખવાનું થશે? કોઈ પણ બેમાંથી એક લખવાનું થશે. જોઈએ આગળ. એમ વિચારીને કે તે વ્યગ્ન થઈ ગયો. અથવામાં પૂછાઈ શકે, મહાત્મા ગાંધી મહોદયે સ્વતંત્રતાનું આંદોલન શરૂ કર્યું. આ આંદોલનનો બધો જ વ્યવહાર શરૂઆતના દિવસોમાં સાબરમતી આશ્રમમાં ચાલતો હતો. એક દિવસ સ્વામી સત્યદેવ આશ્રમમાં આવ્યા. તેઓ દેશની આઝાદી માટે કાર્યમગ્ન ગાંધી મહાશયના કાર્યથી ખૂબ પ્રભાવિત અને પ્રસન્ન હતા. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે પ્રથમ પરીક્ષાના પેપર સેટ સોલ્યુશન સાથેના જોતા હોય તો ધોરણ 9 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો ક્યાંથી મળશે? તેમજ ધોરણ 9 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણેના શું તો કે વિડીયો લેક્ચર, એ બી તમને ક્યાંથી મળશે? તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની તમામ માહિતી મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી paper set, science એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, સ્વાધ્યાય પોથી, તો આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ રીતનું પેજ ખુલે, તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્ઝામ પેપર છે તો એની અંદર આપણે એવું કર્યું છે આ વખતે કે 90993 45645 નંબર ઉપર તમારી શાળામાં લેવાયેલું પેપર છે એની વ્યવસ્થિત પીડીએફ બનાવીને મોકલજો. હવે હું તમને એનું રીઝન સમજાવું કે મોકલશો એટલે અમે અહીંયા મૂકી દઈશું એક્ઝામ પેપરમાં પીડીએફ, જે તદ્દન ફ્રીમાં છે, એનો કોઈ ચાર્જ નથી, કારણ કે તમારા જ પેપર છે તમને જ દેવાના છે. એનાથી શું ફાયદો? કોઈ સ્કૂલમાં ગુજરાતીનું પેપર લેવાનું હોય, કોઈ સ્કૂલમાં ઇંગ્લિશનું, કોઈ સ્કૂલમાં સાયન્સનું, કોઈ સ્કૂલમાં મેથ્સનું, કોઈમાં એસએસનું, કોઈમાં સંસ્કૃતનું વગેરે. તો પહેલે જ દિવસે તમને બધા જ પેપર મળી જાય કે કેવા પેપર પૂછાઈ શકે, અમારી સ્કૂલનું પેપર કેવું છે, બીજાની સ્કૂલના પેપર કેવા છે, સહેલા છે, અઘરા છે. એ જ માત્ર હેતુ છે, બીજો કોઈ હેતુ નથી. બાકી તમારા પેપર તમને, આ તો ઉલટાની મારી મહેનત વધે, પણ કાંઈ વાંધો નહીં, વિદ્યાર્થીના હિતમાં આપણે નિર્ણય લેવાનો હોય છે. ચલો, સંસ્કૃતના પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને લખો. પુનરપી ઇતિ શબ્દસ્ય ઉચિતમ સંધિ વિચ્છેદમ દર્શયત. પુનઃ વત્તા અપી. વલભી નગરે મિલિતાયા જૈન સાધુના સમિતિ અધ્યક્ષ ક આસીતઃ? નાગાર્જુનઃ. વિહગા તત્ર ન્યવસન સ્મ પ્રયોગમ કરુત. નિવસંતિ સ્મ. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો કોઈ પણ એક. ચાતક શિશુએ તડાગ જળ શા માટે ન પીધું? એનો જવાબ લખેલો છે. વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? એનો બી જવાબ લખેલો છે. નીચે આપેલ ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે. તો અહીંયા મિત્રો ગદ્યખંડ છે, એના પ્રશ્નો અહીંયા પૂછેલા છે. વાયસ કદા વ્યાધમ અપશ્યત, તો એનો જવાબ છે. વાયસ કીદર્શમ વ્યાધમ અપશ્યત, એનો બી જવાબ છે. વ્યાધમ અવલોક્ય વાયસ કિમ અચિંત્યેત, તો એનો બી જવાબ છે. પદ્ય વિભાગ. આપેલ શ્લોકના અનુવાદ દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખવાનો છે. તો તમને અનુવાદ આપેલો છે, હવે એમાંથી તમારે ભૂલો શોધીને ફરીથી લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો બહુ ઇઝી છે અને આપણને સારા માર્ક્સ અપાવી દે. જરો પોપટની પાંખા જેવી ક્રાંતિવાળા, તો પાંખ નહીં તો ત્યાં ચાંચ. આપણે ખાલી 2-3 વાર વાંચ્યું હોય ને તો આપને અંદાજ આવી જાય. તો પોપટની ચાંચ જેવી ક્રાંતિવાળા કેશુડાથી શું ભેદાયું નથી? કરેના સુંદર ફૂલો વડે શું હણાયું નથી? વળી આ કાગડો છે તેની જગ્યાએ કોયલ પોતાના મધુર ટહુકાઓથી, એમાં કડવા એની જગ્યાએ મધુર ટહુકાઓથી એ વૃદ્ધ સુંદરીઓમાં એટલે કે જુવાનીઓના સુંદરીઓમાં રહેલા મનને હણે છે. આગળ, અથવા જેઓ દુર્બળ હોય વધારે બળવાન શત્રુઓને સારી રીતે જાણે છે, તેમની શાસ્ત્રના અર્થ પ્રયોજનના આધારે નક્કી કરાયેલી બુદ્ધિ હોય તો પણ ચલિત થતી નથી. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. પાપસ્ય કારણમ કિમ લોભઃ ચલાચલે સંસારે ક નિશ્ચલમ કીર્તિ વસંતે પવન કીદર્શો ભવતિ સુગંધી શત્રુ મિત્ર સંબંધે કહ બલવતર સ્વાર્થ.
ચલો માતૃભાષામાં જવાબ આપો. ભક્ત જેના શરણમાં જાય છે તે દેવ તત્વ કયું છે? કવિ બાંધવ કોને માને છે? શ્લોક પૂર્તિ કરો. તક્ષકસ્ય વિષમ દંતે મક્ષિકાયશ્ચ મસ્તકે વૃષકસ્ય વિષમ પુચ્છે સર્વાંગે દુર્જનસ્ય તત. આત્મરક્ષણ તંત્રાણામ સુપરીક્ષિતકારિણામ આપદો નોપધંતે પુરુષાણામ સર્વ દોષાજા. આગળ નાટ્ય વિભાગ વિદ્યાર્થી મિત્રો લઈએ આપણે. નાટ્ય વિભાગ, આપેલ શ્લોકના અનુવાદ દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખો. ભોજઃ યુવક, ભોજ યુવકની પંડિતતા અનુભવીને તો હું મુગટની ઉપર શોભતું ફૂલ છું એમ હું અત્યારે તારી ઉપર રહીશ. યુવક, આપ જો ફૂલ થશો તો હું પણ ભ્રમર થઈને તમારા ઉપર ફૂલની ઉપર રહીશ. ભોજ, એમ તમે ભ્રમર છો તો હું સૂર્ય છું. ફૂલની અંદર રહેલો ભમરો સૂર્ય અસ્ત થતા કેદ થાય છે, હું પણ તમને કેદી બનાવીશ. આગળ બીજા શકાર દિશાઓ જોઈને, તો મિત્રો એનું પણ અનુવાદ સરસ મજાનું આપ્યું છે, પણ ભૂલ છે એમાં, તો આપણે શું કરવાનું છે? હા, ભૂલ સુધારવાની છે, ફરીથી અનુવાદ જોવાનો છે. રેડી? તો સાચો અનુવાદ આ છે. ચલો નીચેના વાક્યો કોણ બોલે છે? નહીં નહીં મુચ્છ્યાતામ ભવતુ નામ અગ્રે અગ્રે અભિમન્યુ સુખમ આસ્તે તે જનની. કમેન્ટ કરો મિત્રો આ જવાબનું. ચાલો હાલો એટલું કરો. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે? શા માટે? યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? કૌંસમાં આપેલા શબ્દોનો પ્રયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવો કોઈ પણ બે. ધનસ્યુતઃ માર્ગઃ પ્રાપ્ત, તો ધનસ્યુત કુત્ર પ્રાપ્તઃ? નવમ્યામ શતાબ્દામ વલભીનગરસ્ય વિનાશમ અભવત, તો કદા વલભીનગરસ્ય વિનાશઃ અભવત? વાયસઃ પ્રભાતકાલે વ્યાધમ અપશ્યત, વાયસઃ કદા વ્યાધમ અપશ્યત? વિભાગ ડી વ્યાકરણ વિભાગ. નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી શબ્દ વિકલ્પમાંથી શોધીને લખો. પુસ્તકાલય, ગ્રંથાલય. નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો વિરોધાર્થી શબ્દ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. શીતલમ, ઉષ્ણમ. વર્તમાન કાળનું રૂપ શોધીને લખો. ભવતઃ, અન્ય પુરુષ દ્વિવચન મૃત. ભવિષ્યકાળનું રૂપ શોધીને લખો. લભ્યા, લભ્યસ્યા વહે. પુલ્લિંગ શબ્દ લખો. અંબોધિ. સ્ત્રીલિંગ સાક્ષિણી. નપુંસકલિંગ માનસમ. રેખાંકિત શબ્દનો કૃદંત પ્રકાર લખો. અવલોક્ય, સંબંધક ભૂત કૃદંતમ. સંધિ છોડો. કેનાસી, કેન અસી. સંધિ જોડો. અગ્નિ મીઠે, અગ્નિ મીઠે. નીચે આપેલો ગદ્યખંડ વાંચીને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ કસ્ય સમીપમ અગચ્છત? એકલવ્ય દ્રોણાચાર્ય કિમ અવદત? દ્રોણાચાર્ય એકલવ્યમ કિમ અવદત? તેના જવાબ મિત્રો લખી શકો છો, બરાબર.
ચાલો, કર્તા સાથે કૃતિ જોડો. મહાકવિ કાલિદાસ, ભોજ, અંબિકા દત્ત વ્યાસ, તેનો જવાબ આપ્યા છે. રેખાંકિત પદોને સુધારીને ફરીથી તમારે એના વાક્ય ફરીથી લખવાનું છે. અધ્યયનાર્થમ પ્રવેશમ સ્વાત્માનમ ધન્યમ, તો લખી નાખવાનું નથી જોઈને. અર્થ વિસ્તાર કરવાનો છે. સર્વેન્દ્રિયાણી સંયમ્ય બકવત પતિતો જનઃ કાલદેશોપન્નાની સર્વ કાર્યાણી સાધયતે. રેડી? આગળ બીજાનો, તો બીજાનું બી આપેલું છે. ક્લિયર? આ રીતે તમારે જોવાનું છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ આપણે શું જોયું? તો કે સર સોલ્યુશન જોયું. તો આવી જ રીતે તમારે બધા બધા પેપરોના સોલ્યુશન પેડ કોર્સમાંથી મળી જશે. તમે પેપર મોકલશો, આપણે એક્ઝામ પેપરમાં મૂકશું. તો આપણે વાત કરી છે એ પ્રમાણે 90993 45645 નામ નંબરના વોટ્સએપ ઉપર આપણે મોકલી શકો છો, જેથી તમને ફાયદો થઈ શકે. અને બધા જ વિદ્યાર્થી મિત્રોને અમે એવી અપેક્ષા રાખીએ, વેદ ડિજિટલ પરિવાર વતી બધાને 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ. જય હિન્દ, જય ભારત.